માતાજી મિત્રો, અમે આયા છે વરાણા ખોડિયાર માએ દર્શન કરવા માટે, બરોબર. અમે જ્યાં ત્યાં સેવા કરવા માટે અને ત્યાંથી વળતા અમને એવું લાગ્યું કે ખોડિયાર માએ દર્શન કરવા છે, તો અમારી આખી સદારામ સેવા સમિતિની અમારી આખી ટીમ, બધા જ લોકો ખોડિયાર માએ દર્શન કરવા આવ્યા છે અને ખોડિયારમાં દરેકની મનોકામના પૂર્ણ કરે. વરાણા છીએ. તો મિત્રો, ખોડિયારમાં દરેકની મનોકામના પૂર્ણ કરે. અમારા જીવણજી, ભાલમલજી, ડૉક્ટર તમને પણ ખોડિયારમાં દર્શન કરી દેજો. ખોડિયારમાં દરેકની મનોકામના પૂર્ણ કરે. અને આપણે ખોડિયાર માને પ્રાર્થના કરીએ કે દરેકની મનોકામના ખોડિયારમાં પૂરી કરે. શું કહેવું જીવણજી? અને સેવાના સારા કાર્યની અંદર ખૂબ સાથ સહયોગ મળે અને ખૂબ આગળ વધીએ તે માતાજીને પ્રાર્થના કરીએ. તો જય ખોડિયાર. બધાની?
હા, બધાની, એકની નહીં, બધાની, બધાની. તમે બધા આવી ગયા.
એવું એમ. આ પેલા જો આવે છો, તમારો ફોટો નહીં પાડવો હોય? મંદિરે પાડો, લાવો.